आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધારી નગરપાલિકાની કામગીરી ઉપર હવે અનેક સવાલો થયા ઉત્પન્ન. ધારીની નગરપાલિકા ગમે ત્યારે વિવાદમાં આવી જાય છે. સફાઈ કામદારના પગાર હોય, પાણી વિતરણની કામગીરી હોય, ગ્રામજનોને પડતી મુશ્કેલીઓની બાબત હોય, ધારી ગામના ભટ્ટશેરીના રહીશો હવે નગરપાલિકાની કામગીરીથી હવે ત્રસ્ત થઈ ગયા છે. ભટ્ટશેરીના રહીશો દ્વારા અવારનવાર ભટ્ટશેરીની સ્ટ્રીટ લાઇટની સમસ્યાને લઈને ફરિયાદ નોંધાવી છે, પરંતુ આશ્ચર્ય વચ્ચે આજ દિવસ સુધી કોઈ નક્કર કામગીરી થઈ નથી. ભટ્ટશેરીના રહીશો દ્વારા જણાવેલ કે અંધારામાં મોટી ઉંમરના કોઈ વૃદ્ધ પડી જશે અને કોઈ મોટી ઘટના બને એ પહેલાં નગરપાલિકા ધારી દ્વારા સ્ટ્રીટ લાઇટની જે સમસ્યા છે તેને હલ કરી આપે. રિપોર્ટર સંજય વાડા, ધારી.
જે અમારે ભટશેરીની અંદર જે આ લાઇટનો પ્રશ્ન છે, અમે મેઇન બજાર ધારી ભટશેરીની અંદરથી અમે બધા રહીશો અહીંયા જ્યારે આજ રજૂઆત કરી છે ત્યારે અમે અવારનવાર રજૂઆત કરેલી છે. આ લગભગ 3થી 4 વખત આપણે રજૂઆત કરેલી છે.
કોને કરી છે?
આપણે ત્યાં આપણે ચીફ ઓફિસરનો જે ચોપડો છે ત્યાં આપણે નગરપાલિકાની અંદર ત્યાં અમે લખાવેલું છે. અમે ગઈકાલે 2-3 જણા ગયેલા, પણ ત્યાં એમ કીધું થઈ જશે, પણ હજી સુધી કોઈ પ્રશ્ન હલ થયો નથી. અને અમારે અવારનવાર અહીંયા જે હનુમાનજીનું મંદિર છે ત્યાં પણ અંધારું છે અને વરસાદમાં અહીંયા ગારો થાય છે તો પણ અહીંયા અંધારું છે. હજી કોઈ સુધી કોઈ પગલાં લેવામાં આવેલા નથી. અને અમે અહીંયા ત્યારે અમે તંત્રને રજૂઆત કરવા માગીએ છીએ કે યોગ્ય સમયમાં તાત્કાલિક ધોરણે અહીંની લાઇટો બધી ચાલુ કરવામાં આવે. બાકી જો આગામી સમયમાં નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય હિન્દ.
8-8 મહિનાથી અને એક થાંભલે બબે લાઇટો છે. અમે કીધું સાહેબ અહીંયા નાખી દો, કે એ અમે ન ઉતારી શકીએ એવું ના પાડે. એક જગ્યાએ બબે બબે થાંભલામાં ચાલુ 24 કલાક લાઇટો રહી છે, તો અમારે એક લેમ્પની જરૂર છે તો આપતા નથી.
6-6 મહિના.
8 વાર રજૂઆત કરી, 10 વાર રજૂઆત કરી તો કોઈ સામું જોતા નથી.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।